તો આપણા બ્લોગમાં કમેન્ટ એક હતી કે તમે છે ને જંગલમાં જઈને 12 કલાક વિતાવો, અને અમે એવા જંગલમાં આવી ગયા છે, એવી સિંહ દીપડા બધું છે, છે કે નથી?
હા છે, હમણાં જ જોયો એક.
જોયો નહીં, ખોટું ન બોલ, પણ અમને દેખાય છે.
ના, અમે હાચું જોયો તમે આમ.
જોયો તો એટલે મારો પીછો મુકતી નથી, બીક લાગે છે, કરવું શું?
તો
તો જો અમે 12 કલાક છે ને જંગલમાં વિતાવવાના છે, અને જંગલ એવું છે કે સિંહ દીપડા ઘણું બધું છે જંગલમાં, પણ બીક મને લાગે છે, તને એકલી.
કેવી જાય. હા તો બસ કેમ
પણ આપણી હારે સિંહણ છે એટલે મૂંઝાવાનું થતું નથી.
બીક લાગે.
સિંહ ને સિંહણ હારે હોય તો બીવાનું થોડુંક હોય.
આ તો જ્યાં આવે તો ગરકી જાય આપણે બેન.
અને સાંભળો, હર કોઈને છે ને સિંહ રહ્યા ને શિયાળિયા હોય છે ને, પણ એને આમ આમ સિંહણ મળી જાય ને એટલે તો એટલો પાવરમાં આવી જાય. હું પાવરમાં આવી ગયો લ્યો ને, નકર મારી પાસે ક્યાં પાવર હતો. પણ અમે 12 કલાક જંગલમાં વિતાવવાના છે અને હાલો આગળ આગળ શું થાય છે એ જોયા રાખો. જો નાસ્તો છે, પાણીની બોટલો છે, બધું હાર્યા છે અને આની ઉપર જ હાલવાનું છે આજ આપણે, બરોબર? તો હાલો આપણી સાથે જોડાઈ રહ્યો અને આપણા બ્લોગને શેર કરો. હાલો મેડમ, જંગલમાં ગયો હાલો.
હા,
તો ઓલરેડી આપણે ગરી ગયા છે જંગલમાં.
આ ઢગલો તમને કહું ઊભા રહો.
રેડી? હાલો હાલો જલ્દી આપણે આગળ હાલો.
એક તો બીક લાગે છે ને, આમ રેતાય નથી જાતા.
કાં બીક લાગે? બીક લાગે તો
આય દીપડો આવી જાય છે તો
દીપડો આવી જાય તો
મને લઈ જાય છે.
દીપડો આવે ખાઈ જાય છે લે.
આ તમે તો બહુ રાજી કા,
તો જલ્દી દોડીને હારે થા મારા હારે, સમજી? અને આમ ભાઈ આ હવે તો જંગલમાં ગરી ગયા. આમ બધા આમ આમ બધું દેખાય જંગલ કેવું છે, ફરતું જંગલ છે. અને હજી આપણે જવાનું છે આમ ઊંડું અંદર સિંહ દીપડા હોય ઈ મિત્રોને દેખાડશું, દેખાય તો.
પણ એનો ડિનર નો થઈ જાય આપણે.
ડિનર ઓહો એ તો બધું થાય, સમજી લીજે. રિક્સ લેવાનો છે એટલે લેવાનો છે. સિંહ દીપડા હારે આપણે કાંઈ બાજવાનું નથી, દેખી જાય ભાગવાદ બનવાનું. ભાગીએ ન કરતો તું માયા દઈ દે, હું મૂકીને ભાગી જાય પંદર કે ઓ કેમ થાય? નજીકથી જોવે એવી થઈ ગઈ. જોયું જોયું? હાલો મેડમ આગળ આગળ બનો, હાલો હાલો.
ઊંડા ઊંડા ન જાવ ને, મને બીક લાગે છે.
જો પાછળ ધ્યાન રાખજે, બરોબર?
આપણે તો ઠીક, પણ નાનો છોકરો આપણી હારે છે ઈ.
એ થોડો થોડો રિસ્ક તો લેવો પડે, બાકી સામનો હું કરી લઈશ સિંહ દીપડાનો બધાયનો. ઘડી કાંઈ પોરો ખાઈ લે, થાકી ગઈ હોય તો પછી હજી ભૂખ લાગે ને પછી ખાવાનું છે.
ખાવાનું હું પાણી કરે ન ઉતરે એવું.
હેઠી બેસા, ખોટી ધ્યાન ન રાખ, બેસા અહીંયા.
દોડવાનો વેત નહીં ગઈ.
કેમ થાય?
બહુ બીક લાગે હું.
બીક લાગે બધુંય થાય, સમજી ગઈ? હજી જંગલ ઘણું બધું મોટું મોટું છે, હજી આમ આમ અડધાના અડધાય ન થાય આંધે, હજી તો અડધે સુધી જવું છે. ત્યાં લગભગ છે ને આપણે હાંજ પડવા આવી જાય, પોરો ખાતા ખાતા જઈશે ને. જંગલમાં હજી ઘણું બધું છે.
ઓલરેડી હા.
પેલી રાયણું કહેવાય ને, રાયણું છે, ખાવાનું છે, પણ સિંહ દીપડા છે એ પાકું છે, એ પાકું છે.
ના ના, નથી ખાવું કઈ. હવે રાત પડવા આવી.
<laughs> આમ તું ના હારે લાયા, બપોરે ખાવાનું છે અને
સિંહ દીપડા ખાવા આવે ને તો એમ કે અમને નો ખાઈ ગયા.
ઈ એમ સમજતો હોય તો સારું નહીં. <laughs> હમણાં હા સિંહ દીપડા દેખાશે ને તો તમને આમ ઝૂમ કરીને ફોનમાં દેખાડી છે હોત, પણ દેખાય તો એની વાત છે, બાકી બીક અમને લાગે છે એ પાકું છે,
તમને લાગે ને બીક?
મને લાગે. જંગલમાંથી બહાર નીકળ્યા છૂટકી હે, ઉતારવાનો મેક ન રહ્યો. સાચું ખોટું?
હા, તો કેતા હતા ને હું સિંહ હું સિંહ હું સિંહ દીપડાથી બી ગયા.
હાસા સિંહ હામું કઈ આપણું થોડુંક હાલે હે?
કેવા ધોયડા.
સિંહ નતો પણ દીપડો રિયલમાં અમને દેખાણો, એટલે અમે આયા ઉડાડ્યા બહાર, જંગલ ગયું કરીએ અને હવે અમારે જવું છે ઘરે. હાસુ?
12 વાગ્યા લગીને રહેવાનું હતું ને.
એટલે અમે 12 કલાક નથી રહી ક્યાં, બરોબર? રહેવું તું 12 કલાક, પણ હવે દીપડો દેખી ગયા એટલે હવે બીક લાગી, મને પણ લાગી. લ્યો ને ભાઈ, ખોટું છે કેવું. જો અહીંયા આવો, અહીંયા બહાર આવીને જો બાઈક અહીંયા હતું ને અહીંયા પાછા વી આયા ભાગીને હો. બહુ બીક લાગી સાચું કા. કેમેરા વાળો આવ્યો ગાતો આ એમ જો મારા આગળ તો આ જતી હતી, પૂછો સાચું ખોટું?
અહીંયા જોઈને સક્કા છૂટી જાય.
હા, અહીંયા આવો. આ નાસ્તો જો. આ હું હે? પડીકા હે. ચોકડી હે, ચોકડી ભાવે. અને મને રૂપિયા વાળી વસ્તુ ભાવે. આ શું છે ખબર છે? આ એક વાર જોવો ત્યારે કુરકુરિયા.
કુરકુરિયા.
આ કુરકુરિયા જેવો સ્વાદ હે?
ટેડા હે પર મેરા હે. ટેડા હે પર મેરા હે.
ઓહો, આમ મીઠા બહુ લાગે. રૂપિયા વાળી વસ્તુ ખાવાની મજા આવે ને, એવી આમાં મજા નથી, આમાંય મજા નથી, પણ આના જેવું તો થાય જ નહીં હો. હાસુ કા છોકરાને પૂછી લીજો, નાના નાનાને. તું નાની હતી ત્યારે આવું બહુ ખાતી?
બહુ જ તે.
હું પણ ખાતો, હું ખાતો તો.
હાલો,
એ ખાવાની મજા આવે, એમાં એક મીઠાઈ હોય છે. અને આ બધું તો કહેવાનું છે અત્યારે. ભાવે ભાવે, પણ એ ક્યારેક આના જેવી નો મજા આવે. આ પછી દુકાને ખાતા શરમ આવે, બાકી મીઠાઈ શામાં આવે? તો હું તો ખાવું.
લેવા જતા શરમ આવે ને.
એમ થાય કે આ રૂપિયા વાળું ખાતા હઈશ, પણ મીઠાઈ આવતી હોય એ ખવાય. હું હાસું કહું તો જો મિત્રો, અમે 12 કલાક રહેવાના હતા પણ નથી રહી કે હવે ચેલેન્જ ન પૂરી કરી કે. એમાં એવું છે, જંગલમાં હાસુ કાઢી છે, ખોટું નહીં, ખોટું આપણી પાસે નહીં આવે. હાસું ખોટું?
હાસુ.
આગ્યા કેવા તમે?
દોટ મૂકી દોટ.
દોટ મૂકી દોટ. શું હજી આમ કઈ તો દીપડો નથી ને? ને કાંઈથી ને એવું મોટરસાયકલની દોટ લાગશે. તો આપણે આવા નવા વ્લોગ જોતા રહીજો, આપણે કંઈક નવું લાવતા રહીશું. રેડી? હાલો, તો અત્યારે નાસ્તો કરી લેવી અને કેમેરા વાળો નાસ્તો કરી લે અને પાણી બાણી પીને ઘર ભેગી ના થઈ જવી હો. હાલો, see you, bye bye, tata.